ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. અને આ વર્ષે જયા પાર્વતી વ્રત ક્યારથી શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે, એનું મહત્વ શું છે ને એની વ્રત કથા શું છે, આજે આપણે એ વિષય ઉપર પ્રોપર સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સર્વપ્રથમ જાણો કે આ વખતે જે જયા પાર્વતી વ્રત છે એનો આરંભ થશે ઓગણીસ જુલાઈ શુક્રવારે સાંજે સાત વાગે ને ઓગણીસ મિનિટથી શરૂ થાય છે અને સવારે નવ વાગે, સાંજે સાત વાગે ને ઓગણીસ મિનિટથી શરૂ થાય છે અને નવ વાગે ને ઓગણત્રીસ મિનિટે, એટલે લગભગ માનો સાડા સાતે શરૂ થાય છે, સાત ને વીસની આસપાસ, અને સાડા નવ વાગે પૂર્ણ થાય છે. આ જયા પાર્વતી જે પ્રદોષ પૂજાનું મુહૂર્ત છે એની વાત કરું છું. એટલે આ વ્રતનો આરંભ આપણે ટૂંકમાં ઓગણીસ જુલાઈએ શરૂ થઈ જાય છે. હવે આ પૂરું ક્યારે થાય છે? તો જયા પાર્વતી આ જે વ્રત છે એ બુધવારે જુલાઈ ચોવીસે પૂરું થાય છે અને અમુક અમુક દેશકાળ પ્રમાણે પંચાંગોમાં મંગળવારે કહેલું છે, પણ વાંધો નથી, તમે બુધવારે પણ દેશકાળ પ્રમાણે પૂર્ણ કરી શકો છો, કારણ કે અડધી અડધી બંને તિથિ છે. તો કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન થયા વગર અથવા તો સંદેહ કર્યા વગર તમને કહું તો ઓગણીસ જુલાઈ શુક્રવારે જયા પાર્વતી વ્રતનો આરંભ થશે અને બુધવાર જુલાઈ ચોવીસે જયા પાર્વતી વ્રતનું પૂર્ણાહુતિ થશે, એટલે ત્યાં પૂર્ણ થશે. હવે આ વ્રતનું મહત્વ વિશે ભગવાને શું કહેલું છે કે વ્રતમ કુરુ વિધાનેન મમ નામનામ ચ વિશ્રુતમ જયા યુક્તેન સુભગે ત્રૈલોક્યે પાવનમ પરમ ભક્ત્યા જયા પાર્વતીતિ આષાઢે ચારુ લોચને. અર્થાત આષાઢ શુક્લ ત્રયોદશીના દિવસ એટલે આષાઢ સુદ તેરસના દિવસે આ પાર્વતી જયા સ્વરૂપ અથવા તો જયા પાર્વતીનું વ્રત કરવું જોઈએ એવું આપણા શાસ્ત્રોમાં પુરાણોમાં વિધાન છે. એ સમયની જે કથા અનુસાર છે કે લક્ષ્મીજી એક વખતે પૂછે છે કે હે દેવ દેવેશ જગન્નાથ નારાયણ, ભોગ અને મોક્ષ આપનારા અનેક પ્રકારના નારીઓને વૈધવ્ય આવે નહીં અને અખંડ સૌભાગ્ય રહે એના માટેનું કોઈ શુભ વ્રત જો તમારી પાસે હોય કે તમે જાણતા હોય તો મને શ્રવણ કરવાઓ ને. ત્યારે ભગવાન દયાળુ વિષ્ણુ બોલ્યા કે હે દેવી, તમે સત્ય બોલા બોલ્યા છો, તમારું વચન મિથ્યા નહીં થાય. હું પૂર્વે નહીં કહેલું એટલે પહેલી વાર જાગૃત કરું છું એવું વ્રત છે જે તમને કહું છું, જે વ્રત અકથ્ય છે એટલે ક્યારે પહેલા કહેલું નથી. ગુહ્ય છે આ વ્રત, પવિત્ર છે આ વ્રત અને સર્વે પાપોનું ક્ષય કરનારું છે. આ વ્રત કરવાથી વિધુરતા અથવા વૈધવ્ય સ્ત્રીઓને આવતું નથી. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવું. સવારમાં વનસ્પતિની પ્રાર્થના કરવી અને પછી એ વનસ્પતિને પ્રાર્થના કરવી કે હે વનસ્પતિ, મારું આયુષ્ય, બળ, તેજ, પ્રજા, પશુ, ધન, બ્રહ્મજ્ઞાન અને મને મેધા આપો. એટલે આ વનસ્પતિની કઈ વાત કરી છે? દાંતણ કરવાની વાત કરી છે. દાંતણ કરીએ ત્યારે આ પ્રાર્થના કરવી, કારણ કે જે વૃક્ષનું કે જે ઝાડનું દાંતણ કરીએ આપણા માટે કલ્યાણદાયી થાય એવું અહીંયા એનું વિધાન છે.
પછી કહ્યું કે નિયમ વિના વ્રત નિષ્ફળ જાય, એટલે નિયમથી જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે, તો નિયમ અવશ્ય લેવો જોઈએ. અને પછી કહ્યું છે કે નિયમ લઈને પ્રયત્નપૂર્વક આ વ્રતનું કરવું અને ભગવાનને પ્રાર્થના કરવી કે હું સદા પ્રમુદિત રહી ધ્યાનથી એક વખત સ્વાદ રહિત ભોજન કરીશ. એટલે એક વખત જ ભોજન કરવાનું, એક વખત ફળાહાર તમે ચાહો તો કરી શકો. ને એમાંય પાછું શું લખ્યું છે કે સ્વાદ રહિત, એટલે તમે મીઠા વગરનું પણ ભોજન આ કરી શકો છો. પછી કહ્યું કે સુવર્ણથી અથવા રજતની અથવા માટીની વૃષભ ઉપર બિરાજેલા ઉમા મહેશ્વરની મૂર્તિ તૈયાર કરાવી, એટલે ભગવાન શિવ અને શક્તિની મૂર્તિ તૈયાર કરવી, અથવા જો હોય તો આજના સમય પ્રમાણે આપણે થોડું પ્રેક્ટિકલ ચાલવાનું, શિવાલયમાં કે દેવાલયમાં જઈ અને એ જે મૂર્તિ છે એની પ્રાણ પ્રતિષ્ઠા આદિ કરી યથાશક્તિ એની પૂજા કરવી. પૂજામાં કેવી રીતે કરવું? તો ભગવાનને કુમકુમનો ચાંદલો કરવો, ભગવાન ઉપર અક્ષત અર્પણ કરવા, ભગવાન ઉપર કાળા તલ અર્પણ કરવા, ભગવાનની ઉપર પુષ્પ અર્પણ કરવા અને ઋતુ પ્રમાણે ભગવાનને ફળોનો પ્રસાદ આપણે અર્પણ કરવો. આપણી સ્થિતિ પ્રમાણે ભગવાનની યથાવિધિ પૂજા કરવી. અને એ કર્યા પછી ઉમા અને શિવ, એટલે શિવ અને શક્તિને પ્રાર્થના કરવાની કે હે આદ્ય, હે દેવી, હે શર્વાણી, હે શંકર પ્રિય, હું તમને હવે એક જળ અર્ઘ્ય અર્પણ કરું છું, હું તમને હવે અર્ઘ્ય અર્પણ કરું છું, તમે એ અર્ઘ્યનો સ્વીકાર કરજો. હવે એ સમયે શું છે કે ભગવાનની આ રીતે યથાશક્તિ પૂજા કર્યા પછી એક તાંબાના કળશમાં પાણી લેવાનું, પાણીમાં ફૂલ, કંકુ, ચોખા પધરાવવાના અને જે રીતે મેં કીધું એ રીતે ભગવાનની આગળ કોઈ વાસણમાં અર્ઘ્ય અર્પણ કરવાનું. પછી એ જે અર્ઘ્ય આપેલું જે પાણી છે કોઈ પવિત્ર જગ્યાએ વિસર્જન કરી દેજો. હવે પ્રસન્ન થાવ, ભગવાનને પછી પ્રાર્થના કરવાની કે મારા આપેલા અર્ઘ્યથી તમે પ્રસન્ન થાવ. આ રીતે ભગવાનને પ્રાર્થના કરી, ભગવાનની આગળ યથાશક્તિ મેં કીધું ને એમ કે ઋતુ પ્રમાણે ફળ, ચાહે કેળા હોય, દાડમ હોય, બિલ્વ ફળ પણ તમે ભગવાનની આગળ મૂકી શકો છો, અર્પણ કરી શકો છો. પછી કહ્યું કે ભગવાનની કથા શ્રવણ કરવી. ભગવતી લક્ષ્મી બોલ્યા, હે અચ્યુત, હે આદિરૂપ, હે મહાપ્રાજ્ઞ, હે વૃદ્ધિક્ષયકાર, હે વૃદ્ધાધ્યક્ષ, આપને નમન હો. આપ મારા ઉપર અનુગ્રહ કરીને હવે એની કથા શું છે તો મને કહો કે સૌથી પહેલા આ વ્રત કોણે કર્યું હતું? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે આ વિશે પાર્વતી માતાની હું કથા તમને કહું છું કહું છું જેના શ્રવણ માત્રથી જ મનુષ્ય આ કથા સાંભળવાથી જ પાપ મુક્ત થઈ જાય છે. પૂર્વકાળમાં સતયુગની અંદર કૌંડિન્યપુર નગરમાં વામન નામના બ્રાહ્મણ હતા. એ વેદ તત્વજ્ઞ, સત્યપ્રિય, ગુણવાન, શુચિ અને શીલ સંપન્ન હતા. એને રૂપગુણથી સંપન્ન સત્યા નામની પ્રિય પત્ની હતી. એ ધનાઢ્ય અને વેદવિદ બ્રાહ્મણના ઘરમાં પુષ્કળ સંપત્તિ હતી, પરંતુ પૂર્વકર્મના યોગે એને કોઈ સંતાન હતું નહીં. અપુત્રનું ગૃહ શૂન્ય અને સ્મશાન જેવું ભાસે છે, એટલે આ દંપતી દુઃખી રહેતા અને દિવસે દિવસે શરીરથી કૃશ થઈ જતા ચિંતાના કારણે. એક દિવસ શુભ મુહૂર્તમાં દેવર્ષિ નારદ એમના ઘરે પધાર્યા, એટલે એમણે એમને અર્ઘ્ય પાદ્ય સમર્પિત કરી, એટલે હાથમાં અર્ઘ્ય આપ્યો, એમના પગ ધોઈ અને સમર્પિત કરી. વિપ્ર વામન બોલ્યા કે હે દેવર્ષિ નારદ, આપ ઋષિ શ્રેષ્ઠ છો, સર્વજ્ઞાન પરાયણ છો, આપ મને કહો કયું દાન કરવાથી, કયું વ્રત કરવાથી કે કયા તીર્થમાં સ્નાન કરવાથી અમને સંતાન પ્રાપ્ત થાય, કારણ કે અમે સંતાન વગર ખૂબ જ દુઃખિત છે, ખૂબ જ દુઃખી છે. ત્યારે દેવર્ષિ નારદ બોલ્યા, હે વિપ્ર, હું કહું છું તે તું સાંભળ, એ પ્રમાણે સાંભળ અને હું કહું એ પ્રમાણે તું વ્રત કરજે, એટલે તને અવશ્ય સંતાન થશે. આ અરણ્યના દક્ષિણ ભાગમાં બિલ્વ વૃક્ષોના સમૂહની મધ્યમાં ભવાની સહિત શંકરનું લિંગ છે. એમની તમે બંને શીઘ્ર પૂજા કરો એટલે તેઓ પ્રસન્ન થઈ તમને સંતાન આપશે. અપૂજ્ય શિવલિંગનું પૂજન કરવાથી મનુષ્ય સંતાન પામે છે. જે શિવાલયમાં બધા જાય ત્યાં તો જવું જોઈએ, પણ જે શિવાલયમાં કે શિવલિંગમાંની કોઈ પૂજા ન કરે ને એ શિવાલયમાં ન જાય અને ત્યાં પૂજા કરીએ તો એનું ફળ પ્રાપ્ત થાય અને કીધું કે સંતાન પ્રાપ્તિ થશે. એ પુત્રકાંક્ષી દંપતી અરણ્યમાં ગયા. એ પુત્રકાંક્ષી એટલે કે પુત્રની ઈચ્છા કરવાવાળા, સંતાનની ઈચ્છા કરવાવાળા એ જંગલમાં ગયા. બિલ્વ વૃક્ષોના સમૂહની મધ્યમાં એક પુરાતન શિવલિંગ એમની નજરે પડ્યું અને એ જીર્ણ બિલ્વપત્રોથી ઘેરાયેલું હતું. તે સર્વેને દૂર કરી ત્યાં ગોમયથી લીપીને સ્વચ્છ ભૂમિ કરી દીધી કરી દીધી. પછી ભક્તિભાવથી પંચામૃતથી શિવલિંગની પૂજા કરી. આમ નિત્ય નિયમથી ઉમા મહેશ્વરનું પૂજન કરતા કરતા પાંચ વર્ષ પસાર થઈ ગયા. એક દિવસ સિંહ અને વ્યાઘ્રથી ભરેલા એ ઘોર અરણ્યમાં એ બ્રાહ્મણ પુષ્પ લેવા ગયા અને સાપના દંશથી ભૂમિ ઉપર તે બ્રાહ્મણ પટકાયો. ઘણો સમય થયો છતાં પણ બ્રાહ્મણ આવ્યો નહીં, એટલે એની પત્ની ચિંતા કરવા લાગી કે આવું તો શું કારણ હશે કે હજુ સુધી મારા પતિદેવ આવ્યા નહીં. એટલે તે રડવા લાગીને વિલાપ કરવા લાગી અને એ જંગલના મધ્યમાં ગઈ. ત્યાં એણે પોતાના પતિને ભૂમિ ઉપર પડેલો જોયો અને તે મૂર્છિત થઈ ગયો હતો. થોડીવાર પછી ભાનમાં આવતા એણે વનદેવતાનું સ્મરણ કર્યું, એટલે એની પાસે ભગવતી પાર્વતી દેવી પ્રગટ થયા અને આક્રંદ કરતી બ્રાહ્મણી પર દયા આવવાથી તેના પતિના મૃતદેહ પર પોતાનો અમૃત જેવો હાથ ફેરવ્યો, એટલે મધરાતથી ગાઢ નિદ્રામાંથી ઉઠતો હોય એમ જાગૃત થયો. અને પછી એ દંપતીએ પાર્વતીની ચરણવંદના કરી અને અત્યંત વિનમ્રતાથી અને ભક્તિભાવથી એમને પૂજા કરી. પાર્વતીજી બોલ્યા કે તમારા પૂજનથી હું પ્રસન્ન થઈ છું, હે સુવ્રતે, તું વરદાન માગ. એટલે બ્રાહ્મણી બોલી કે તમારા અનુગ્રહથી મને વાંછિત ફળ પ્રાપ્ત થઈ ગયું છે, મળી ગયું છે, પરંતુ મને સંતાન નથી તો મને ઘણું દુઃખ થાય છે. ત્યારે પાર્વતીજી બોલ્યો પાર્વતીજી બોલ્યા, હે સુભગે, મારા નામનું પવિત્ર પાવનકારી જે જયા પાર્વતી નામનું વ્રત છે એ તું કર. હે ચારુલોચને, એ વ્રત અષાઢ મહિનાની સુદ તેરસના દિવસે કરવું. એ દિવસે એક જ વખત સ્વાદહીન એટલે મીઠા વગરનું અન્ન ખાવું, લવણ ખાવું નહીં એટલે કે મીઠું ખાવું નહીં. સુદ તેરસે આરંભી વદ ત્રીજે એ વ્રતની સમાપ્તિ કરવી અને પાંચ વર્ષ સુધી જુવાર ખાઈને એ વ્રત કરવું. પાંચ વર્ષ સુધી મીઠા વગરના જુવાર યવ ખાઈ આ વ્રત કરવું અને પાંચ વર્ષ સુધી ચોખા ખાય એ વ્રત કરવું. એમાં શેરડીનો રસ કે ગોળ ખાવો નહીં. તેમજ પાંચ વર્ષ સુધી મગ ખાઈ આ વ્રત કરવું. આમ વીસ વર્ષ સુધી આ વ્રત કરવું. હવે આ બધી વસ્તુ ખાવી એવું નથી કીધું, આમાંથી કોઈ પણ એક વસ્તુ તમે સિલેક્ટ કરી શકો છો ને એ રીતે આ વ્રત તમે અમુક વર્ષો પ્રમાણે તમે કરી શકો છો. વીસમા વર્ષે આનું ઉદ્યાપન કરવું, ઉત્થાપન કરવું. ત્રીજના દિવસે દંપતીને જમાડવા, વસ્ત્ર અને અલંકાર આપવા અને શક્તિ હોય તો વર્ષે વર્ષે અથવા પાંચ વર્ષે સૌભાગ્યવતી સ્ત્રીને અને તેના પતિને મનવાંછિત ભાત ભાતના ભોજન કરાવવા. આમ વીસ વર્ષ સુધી આ વ્રત કરવું. સૌભાગ્ય માટે પ્રતિવર્ષ કંકુ, કાજળ આદિ સૌભાગ્ય દ્રવ્યો દાનમાં આપવા અને રાત્રે જાગરણ કરવું, એટલે અખંડ એટલે અખંડ ફળની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રી આ વ્રત કરતી નથી એ જન્મો જન્મ વિધવા થાય છે અને શોક તેમજ દુઃખમાં ડૂબેલી રહે છે અને કોઈ વખતે કોઈ પણ ફળ પ્રાપ્ત તેને થતું નથી. સુવ્રત કરવાથી, પતિમાં ભક્તિ રાખવાથી અને પતિને સંતોષ આપવાથી સ્ત્રીને અતુલ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આમ કહીને પાર્વતી માતા સ્વયં સાક્ષાત અદૃશ્ય થઈ ગયા. એ પછી દંપતીએ ઘરે આવી પાર્વતીજીએ કહેલું જયા પાર્વતીનું વ્રત કર્યું એટલે એમના વ્રતના પ્રભાવથી પુત્ર સંતાનનું સુખ મળ્યું, અખંડ સૌભાગ્ય મળ્યું અને પૃથ્વી પર વિવિધ ભોગ ભોગવીને એ દંપતી શિવલોકમાં ગયા. આમ જે સ્ત્રી આ વ્રત કરે છે એને પતિનો વિયોગ થતો નથી, ત્રણેય કુળનો ઉદ્ધાર થાય છે અને શિવલોકમાં ઉમા મહેશ્વરનું સાનિધ્ય પામે છે. જે મનુષ્ય વિધિ સહિત આ કથાનું શ્રવણ કરે છે, પઠન કરે છે, આ કથા સાંભળે છે, સમજે છે, જીવનમાં આચરણ કરે છે, વ્રત કરે છે, તેના બધા જ પાપો માં જયા એટલે કે પાર્વતીના સ્વરૂપમાં અને શિવજીની કૃપાથી, ઉમા પાર્વતીના અને શિવજીની કૃપાથી એટલે કે શિવ અને શક્તિની કૃપાથી બધા પાપો નાશ પામે છે. એટલે જ અંતે કહે છે કે એવં વ્રતમ યા કુરુતે નસા ભર્ત્રા વિયુજ્યતે કુલવયમ સમુદ્રુત્ય સંપ્રાપ્ય શિવ મંદિરમ સાન્નિધ્ય સુખમાસાદ્ય શિવલોકે મહીયતે. અર્થાત આ રીતે આ કથા અહીંયા પૂર્ણ થાય છે. તો આ જયા પાર્વતીની શાસ્ત્રોક્ત કથા, એનું જે વ્રત છે, એનું મહાત્મ્ય છે, કેવી રીતે ઉત્થાપન કરવું, શું ખાવું, શું નહીં, બધું જ મેં તમને શ્રવણ કરાવ્યું. જો તમને આ કથા, આ સત્સંગ પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.